ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા નેત્રયજ્ઞ કેમ્પ રાજકોટમાં વિનામૂલ્યે ઓપરેશન સમગ્ર ભારત અને વિશ્વમાં સર્વપ્રથમ એકમાત્ર શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા ઉનાળાની સિઝનમાં કોલ્ડ ઠંડા ફેંકો મશીન વડે ટાંકા વગરનું આધુનિક સોફ્ટ ફોલ્ટેબલ લાયન્સ નેત્રમણી સાથેનું વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવ્યું છે આ ભવ્ય યજ્ઞમાં દર્દીઓને માત્ર ચેકઅપ જ નહીં પરંતુ રાજકોટ હોસ્પિટલ સુધી જવાની તથા ઓપરેશન થયા બાદ પરત કેમ્પના સ્થળે મૂકવાની તમામ વ્યવસ્થા સંપૂર્ણ વિનામૂલ્યે કરવામાં આવી છે સિજન સેવા ટિફિન સેવા ટ્રસ્ટ ધંધુકા દ્વારા આ ભવ્ય નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ધંધુકાથી દર્દીઓને ચેકઅપ કરીને રાજકોટ મોકલવામાં આવે છે અને ઓપરેશન બાદ ફરીથી ધંધુકા પહોંચાડવાની સેવા ટ્રસ્ટના સંયુક્ત પ્રયત્નો દ્વારા શક્ય બની છે આ સેવાકીય કાર્યમાં દીપકભાઈ મોદી નિલેશભાઈ બગડિયા મનુભાઈ રાઠોડ ઝાલા સાહેબ તેમજ ડોક્ટર અંકુશભાઈ સહિત અનેક સેવાભાવી કાર્યકરોનું વિશેષ યોગદાન રહ્યું છે આ નેત્રયજ્ઞ કેમ્પ અને સતત ચાલતી જનસેવા પ્રવૃત્તિઓ ધંધુકા માટે ગૌરવની વાત છે રિપોર્ટર સી કે ભારત મારું નામ ડોક્ટર અંકુરભાઈ છે અહીંયા સેનિટોરિયમમાં ઘણા વર્ષોથી આંખના મોતિયાના અને ચશ્માના નંબરના કેમ્પ વર્ષોથી ચાલે છે મોતિયાનો જે ઓપરેશન હોય છે એમાં ફ્રી ઓફ ચાર્જ હોય છે અને ચશ્માનું જે ત્રીજા રવિવારી જે હોય છે એમાં ચશ્મા અડધી કિંમતે આપવામાં આવે છે સારામાં સારા ચશ્મા આપવામાં આવે છે અને સારી રીતે નંબર તપાસી અને મોતિયાના પણ ઓપરેશન સારી રીતે રણછોડદાસજી બાપુ આશ્રમ રાજકોટ અહીંથી બધાને લઈ જાય અને અહીંથી લઈ ગયા પછી મોતિયો ઉતરાઈ અને ટાઈમ સર પાછા અહીં સવારમાં બીજે ત્રીજે છે સવારમાં અહીં પાછા મૂકી જાય ભોજનની વ્યવસ્થા ચા પાણીની દવાની ટીપાની દરેકે દરેક સુવિધા રણછોડદાસજી બાપુ આશ્રમ તરફથી મળે છે